नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
યાત્રાધામ અંબાજીમાં PM મોદીજીના ડ્રીમ પ્રોજેક્ટના પ્રથમ યજ્ઞમાં 89 મકાનોની આહુતિ, બુલડોઝર ફેરવ્યા. અંબાજી કોરિડોર વિકાસના કાર્યમાં આવતા 89 મકાનદારે તંત્રનો આફરો મીડિયા સમક્ષ ઠાલવ્યો. હાલ સુધી અમને કોઈપણ જાતની તંત્ર દ્વારા સગવડ મળી નથી. અન્ય મીડિયામાં ચાલતી ખબરો મોટી છે, અમને તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા મળી નથી. તો તંત્ર દ્વારા પોકલા નિવેદન કે વૈકલ્પિક વ્યવસ્થા આપી છે, પરંતુ અસરગ્રસ્તોને વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી. અમારો મુખ્ય વ્યવસાય પશુપાલનનો છે. તંત્ર કહે છે તમારા પશુપાલન પાંજરાપોળ મોકલી દો. અમે ઘર વગરના થઈ ગયા છીએ, પણ તંત્ર અમને બેરોજગાર કરવા માંગે છે. કાલ રાતના અમારા પશુઓ તંત્રના ડરથી જંગલમાં છોડી નાખ્યા હતા, તે હાલ સુધી અમને મળતા નથી. ધારાસભ્ય, સાંસદ અને શાસક પક્ષના નેતાઓ પ્રત્યે બારોબાર વિરોધ દર્શાવ્યો. GPMC news 24/7 live.
Laxmiben Devabhai Rabari. મારે છોકરીને ડિલિવરી હતી તોય મને રાતના કાઢી મૂક્યા. 22 દાડોની છોકરી લઈને મારે ક્યાં જવું? છોકરી પણ ઉપર થઈ લીધી છે ઓપરેશન કરી. હું વિધવા છું, હું ક્યાં જઉં બોલો? આ સરકાર એવું વિધવા હોતી જ કેમ કરે? આ અમારી કેટલી પબ્લિક 150 ઘરો રબારી, મેં બધા માલ ઢોર અમારા 50-50 હજારનો મરી ગયો હોત તો કોણ આપો તમને? અમે કચરા પોતા કરીને છોકરા મોટા કરીએ છીએ. અમે કોઈ હરામનું નથી ખાતા યાર. અમને કેમ એવું અમારા હાથરે બારી હાથી કર્યું તમે? થોડા ઘણો અમને વ્યવસ્થા આલવી હતી. થોડો અમને 2 કલાક 4 કલાક પહેલા આવીને કહેવું હતું કે તમારા માલ સામાન છોકરા ઢોર બધા લઈને નીકળો બહાર. પોલીસ વાળી આવી તો ધડાધડી કરવા માંડી, થાપો છોડવા માંડી. એવું બધું અમારા સાથે કેમ કર્યું? વિધવા બાયડી દેવી છે? વિધવાને તમે સહારો કરો કે વિધવાને તમે કાઢી મેલવાની વાત કરો? નાના નાના છોકરા છે મારે. આ અમે ઠેઠ પરમ દાડા સાંજે ખાવા ખાધું હતું 12 વાગે. આ હવે આ કોઈ ભાઈ લઈને આવ્યો વ્યક્તિ તો તમે કે બેન ખાવા ખાઈ લો. ખાવા કને ભાવે યાર? મારું છોકરું 22 દાડાની છોકરી આ દવાખાનામાં ઊંઘી છે. હવે અમારે જવું ક્યાં? તમે કહો એ જે અમે કોઈ બી રસ્તો અમને કાઢી આલો. અને એમ કે છે કે 1.5 લાખ આલે ને 2 લાખ આલે, કને એક રૂપિયો આલ્યો હોય ને તો અમે અંબેમાં અમારા રબારી સમાજને ફૂટી જાય. કોઈને પણ એક રૂપિયો આલ્યો તો કોઈને કોઈ કશું આલ્યું નહીં. અને ઢોર અમારે રાતના ગયા હતા, પાડા ને બધા હતા, ઠીક છે, અમારા અંબેમાં આબરૂ રાખે, નકર 50-50 હજારની લાખ લાખ રૂપિયાની ભેંસો મરી ગયો તો અમે કેવી રીતના છોકરા મોટા કરે છે?
ઘર વિહોણા અમે બધા થઈ ગયા છીએ. અને આ તો કેવી દયાહીન સરકાર કે જેમને રાત્રે આશરો લીધો, છીનવી લીધો. હિન્દુ ધર્મમાં માણસ મરે ને એને પણ રાત્રે ઘરથી બહાર નથી કાઢતા, જીવતા માણસોને એમને ઘરથી બહાર મૂકી દીધા છે. અને અમારો માલઢોરનો વ્યવસાય, હજી સુધી અમારો માલઢોર ક્યાં છે ને એ અમને ખબર નથી. અમારા માલઢોર એમને લેવા દીધા નથી, અમારા નળિયા છાપરા લેવા દીધા નથી. આ લોકોએ તંત્રએ ડાયરેક્ટ જ હુમલો કર્યો છે અમારા ઉપર. એમના કરતાં તો મોગલો અને અંગ્રેજો સારા હતા. અમે હવે સરકારશ્રીને એ જ પ્રાર્થના કરી છે કે અમને કંઈક આ ગરીબોની વૈકલ્પિક વ્યવસ્થા આપે. રાતે રોડ રસ્તા ઉપર છોકરા ઊંઘ્યા છે.
અમુક કાકાઓને ખાટલા સહિત, બીમાર લોકો હતા, અમને ખાટલા સહિત અમે ઘેર પહોંચાડે છે. ડિલિવરીવાળી બાયો હોસ્પિટલમાં અમારી પડી છે અને આજે અમારું કોઈ સાંભળવા તૈયાર નથી. કોઈ ધારાસભ્ય, કોઈ નેતાઓ, કોઈ તંત્ર, કોઈ કલેક્ટર, કોઈ એસડીએમ, કઈ જ અમારી સાંભળે. આ રક્ષકો છે કે ભક્ષકો છે એ જ અમને ખબર નથી પડતી. અને ઉલટાની ધમકી આપે છે કે તમારા ઢોર અમે પાંજરાપોળ લઈ જાઓ. પાંજરાપોળ શું લઈ જાઓ? અમને બધાને ભેગા કરીને પાંજરાપોળ લઈ જાઓ ને, ત્યાં તમને અમારી ખાવાની વ્યવસ્થા કરો છો, અમને ભોજનાલય બતાવો છો. અમે કઈ ભિખારી છીએ ભોજનાલયમાં જઈને જમીએ? અમારે પણ છે અમારે. અને અમે કહીએ છીએ ઠાકોર ભવનમાં રહો, ઠાકોર પણ જરૂરી અહીંયા તો મરી રહ્યા છે, ઠાકોર પણ નીચે ડટાઈને અમારે શું મરવાનું છે? અમે રોડ રસ્તા પર ઊંઘીશું પણ કોઈના આશરે અમે નહીં જઈએ. સરકારને અમારી વિનંતી છે કે અમને રાત દરે કે ગમે તે રીતે અમને રાતનો પ્લોટ આપે અને કલેક્ટરશ્રી તાત્કાલિક આના ધોરણે પગલાં લે. જેવી રીતે દબાણ તોડવાના પગલાં ભર્યા છે ને, એ રીતે અમને જમીન આપવાના પણ પગલાં તાત્કાલિક લે.